નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા 2024થી 25 માટે ચણા અને રાયડા પાકના ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. ચણાનો ટેકાનો ભાવ 5650 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, રાયડાનો ટેકાનો ભાવ 5950 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. ખેડૂતોને 18 ફેબ્રુઆરી 2025મી 9 માર્ચ 2025 સુધી ગામલોક ઈ ગ્રામ કેન્દ્રો પર વીસીઈ મારફતે ઓનલાઈન નોંધણી કરાવવી પડશે. આ નોંધણી માટે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરવી જરૂરી છે. દસ્તાવેજો: આધાર કાર્ડ, બેંક પાસબુકની નકલ 7, 12 અને 8 અને નકલ, મોબાઈલ નંબર ઓટીપી માટે. વધુ માહિતી માટે કૃપા કરીને તમારા નજીકના ઈ ગ્રામ કેન્દ્ર અથવા ઈ સમૃદ્ધિ પોર્ટલ પર સંપર્ક કરો.